હાલાની એમજડી માં
કોઈ ન બોલે તો શું કરવું? એ તો સાહેબ 800 મૂકે, ન બોલે એમને 700 મૂકવા પડે ભલા.
1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા, 1500, 5 10 20 30 40 50 60 90, 1610 20 30 40 50 60 90, 1710 20 30 40, 1740, 41, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 1800, 5 10 15 20 25 30 35 40, 1840, 1840 રૂપિયાના ત્રણ વાર કૈલાસ.
બરાબર ને? નો હોય ને માલ ઈ બોલે આમ.
હાલાની એમજડી માં 777, 777 રૂપિયા, 777, 777, 810 20 30 40 50 60 80, 900, 900, 5 10 15 20 25 30 35 40, 940, 45, 50, 55, 60, 65, 70, 970, 71, 75, 80, 85, 90, 95, 1000, 5 10 15 20 25 30 35 40 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 1100, 5 10 15 20 25, 1125, 25 રૂપિયાને ત્રણ વાર. 700 રૂપિયા, 700, 700 રૂપિયા, 700, 700, 700 રૂપિયાને એક, 701 રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 15, 16, 17, 18, 22, 24, 23, 30, 32, 35, 36, 38, 738, 38 રૂપિયાને ત્રણ વાર 32.
25 25 મૂકો. હાલો.
25 રૂપિયા, 25, 25 રૂપિયા, 1025, 1025 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 27, 38, 32, 1032 રૂપિયા, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 50, 60, 162, 65, 1065, 66, 67, 68, 69, 70, 1070, 70 રૂપિયા, 71, 72, 74, 74, 75, 77, 78, 80, 81, 1082, 83, 84, 85, 87, 88, 90, 91, 92, 93, 99, 1100, 1, 2, 3, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 1123, 23 રૂપિયાને 24, ભૂપતભાઈ, 25, 26, 25, 25 રૂપિયાને ત્રણ વાર.
66 66 નીકળી ગયો.
35, 40, 45, 50, 60, 80, 910, 15, 20, 30, 40, 50, 60, 90, 1000, 2000, 6, 8, 10, 15, 20, 25, 1025, 26, 28, 30, 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 1, 2, 3, 44, 45, 50, 51, 52, 50, 60, 1, 62, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 82, 84, 1084. ત્રણ વાર પંડ્યા. હાલો, આના 1084 મૂકો. 1050 રૂપિયા, 50, 50 રૂપિયા દીવા, 1050, 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 56, 50, 60, 1, 62, 62, 7, 1000, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 97, 8, 9, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 1112, 12 રૂપિયાને 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 25, 26, 27, 27 રૂપિયાને ત્રણ વાર 32.
2000 શું થાય મને? આનંદભાઈ, અહીંયા શું કરો તમે?
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500, 500 રૂપિયાને બોલો. 10, 20, 30, 40, 50, 550, 60, 80, 90, 610, 20, 30, 40, 50, 60, 90, 710, 20, 720 રૂપિયા, 25, 30, 40, 50, 60, 80, 90, 810, 810 રૂપિયા, 10, 10 રૂપિયાને ત્રણ વાર ગીવા.
21 21.
તુરમાં કામ છે.
હાલો મગની
આની પાસે જેલે હે.
ફોર્મ છે ખેડૂતનું એમાં કાંઈ.
આની પાસે જેલે હે.
આ કોના છે મગ?
હો વિપલા, ખેડૂતના ફોર્મમાં જ નાખી દેજે બધી 1530 માં જાય.
હાલે ભાઈ જડીમાં 1500 મૂકો. 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા, 1650, 550, 52, 70, 80, 85, 90, 1700, 1700 રૂપિયા, 1700, 1700, 2000, 6, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 70, 80, 85, 90, 1800, 10, 15, 20, 25, 1825, 25 રૂપિયાને 26, 28, 30, 32, 35, 40, 42, 18 42, 43, 44, 45, 45, 1845, 45, 46, 47, 48, 50, 51, 18 51, 51 રૂપિયા, 52, 53, 54, 50, 56, 17, 18, 60, 1860, 60 રૂપિયાને 162, 63, 64, 65, 67, 66, 66 રૂપિયાને.
એક કરો.
કોણ અડે છે? હા, તો તમારા
જે અડધા હોય એમ.
700 રૂપિયા, 700, 700 રૂપિયા, 700, 700, 700 રૂપિયાને.
હવે નારાયણમાં લખજો સાહેબ, નારાયણ.
બોલું તારે 50, 52, 54, 58, 758 રૂપિયા, 58, 59, 60, 162, 63, 64, 65, 67, 868, 68, 68 રૂપિયાને.
50 50.
બોલવો ત્રણ વાર. અંબિકા.
આ કોણ વેચનાર કોણ?
હાલો બેની અબજડી માન.
આવું હાલ છે લ્યો.
અંબિકા, અંબિકા.
આવું હાલ છે આપણે લ્યો.
હાલો બે કટ્ટાની અબજડી માન.
હા, શું લઈને
હાલો અબજડી માન. 700 રૂપિયા, 700, 700, 77, 800, 10, 20, 30, 40, 50, 60, 80, 900, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 991, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા ને બોલો કઈને ત્રણ વાર પંડ્યા.
77. હાચા. 92 હાચા. ત્રણ વાર.
પંડ્યા કરજો સાહેબ.
એકાદું તો લેવા દે.
992 ચા બે કટ્ટાના. હાલાની અબજડી માન.
બે કટ્ટા છે ને.
1050, 40, 50, 60, 61, 61, 1061 રૂપિયા, 61.
હાચા. દાદા તમને આપો.
62, 63, 64, 65, 67, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 1082, 83, 83, 1083, 83.
હાચા 82 હાચા. દાદાને આપો.
હા, કેટલા કટ્ટા છે? 1083.
એ તો આ લઈ લે, ઓલા જલારામને કીધું આવી જાય.
હા, 84, 85, 86, 70, 88, 90, 91, 92, 93, 94, 95, 16, 97, 8, 9, 1100, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 1105, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 1124, 24 રૂપિયાને. હા, 25, 26, 27, 21, 21 રૂપિયાને. ત્રણ વાર જેબી.
હારી હારી હારી.
50, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા, 777, 777 રૂપિયા, 77, 78, 778, 78 રૂપિયાને.
77. ત્રણ વાર. એને આપો, એને આપો. મારે ક્યાં ઉતાવળ? લેવું ભાઈ કોઈને?
ત્રણ વાર ભદ્રે.
હાલો, નવ તુવેર મૂકી ગયો.
ના, ઘરની દુકાન એ.
હાલો આના 1400 મૂકી દઉં. વિપુલ 1200 રૂપિયા, 1200, 1300,
વિપુલ, વિપુલને પૂછો.
1350, 1350 નીકળી જાવ, બાકી બધા હાલો.
50, 1350, 75, 1375,
હા, એમ.
76.
76, 77, 78, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 93, 98, 1400, 5 4 4 2000, 6, 8, 10, 12, 15, 16, 17, 18, 20, 1420, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 53,
હાચા હાચા
લ્યો, સમ્રાટ ના લેવી છે.
53, 53 રૂપિયાને 54, 55, 56, 57, 68, 60, 61, 1461, 61 રૂપિયાને
55. આપો એને, આપો એને.
સમ્રાટ ના લેવી છે.
ત્રણ વાર આવી બારસો પચાસ મૂકો.
હાચા હાચા.
1325, 26, 27, 30, 32, 32, 1332 રૂપિયા, 32, 1300, હા, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 50, 51, 100, 50, 60, 72, 72, 35, 75, 70, 80, 82, 85, 90, 1400, 1400 રૂપિયા, 1400,
26. હાચા. બસ પીઠે
હાલો ભાઈ, સારું છે.
1400 રૂપિયા ને ત્રણ વાર ગીવા.
હા, વિપુલ ભાઈ કે લાવવાની છે.
હાલો, સુપર તું.
હાલાની અંજુડીમાં અને 1400 મૂકી દા.
હાલો દાદા, હાલો. જોઈ લો, ઉભે રહો, જોવા દો.
1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા, 1401, 1401 રૂપિયા, એક, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 22, 24, 24, 30, 32, 35, 36, 38, 38, 1439, 40, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 50, 1450, 50 રૂપિયા, 51, 1452, 53, 54, 55, 57, 68, 60, 60 રૂપિયા, 61,
વિપુલ ના તો એ બોલ્યો તો ભાઈ ભાઈ ને.
તને ન ખબર હોય ને,
1462, 63, 64, 65, 65 રૂપિયા ત્રણ વાર છે.
એને ખબર હોય, એને ખબર હોય, એને ખબર હોય.
તને હું ખબર?